સાહેબ આ આયા નહીં ઘરે
હેડો બધા ઘેર જા તારે.
ઘડીક વાર તો 10 મિનિટ પર જતા રહે.
એમ ના હેડો ઘરે ભેગા.
હા તો મજા આવી જાય. સાહેબ ના આવે ને તો આ તો બોરા ખાઈ આવો.
બોરા ખાવા તા ઓલે તલાવડી આ આવડા આવડા બોરા છે.
બોર આપણે બોરા ખાવા બોરા નહીં આવડા.
તું કેમ કઈ લાયો નહીં ભણવા આવ્યો ભાઈ?
હેલો બાયલાઓ, ચમ છે?
ગુડ મોર્નિંગ સાહેબ. સાહેબ સાહેબ તમે ભણાય છે ને આવું ઇંગ્લિશ અમન તાર ગુડ મોર્નિંગ.
હા, તો હવે આપણે આજે કેટલા લેસન લાયા છે?
તમે લાયા
હું તો કંકોત્રી લાયો લગનની.
હે સાહેબ? ચાકણ લાડવા ખાતા?
હવે આવતો તો પછી એક જણા પકડાઈ હતી કે સાહેબ કે આવજો આવજો, હવે જવરાય છે, પૈસા નહીં, શીપત નું જાવું.
હવે સાહેબ તમે તો પસા લખાવશો ને 500 નું ખાઈને આવશો, આખા ઘરના લઈને જો
એટલે પણ પૈસા નહીં, ક્યાંય જાવું હવે, પૈસા વગર
ખાવા.
સાહેબ લુકવાડ તો તાર એમના.
શીપત નું જાવું.
તમે લુખવાડમાં ભણ્યા સાહેબ? આવા વળી સાહેબ હોય.
હા, તો પછી હવે કાલે તમને ભણાવ્યું હતું ભેંસ વિશે, આજે તમને ગધાડા વિશે ભણાવવાનું છે.
હા હા
જ્યાં ખુરશી કયો આઈડિયો તો
સાહેબ આ
સાહેબ, અરે અરે આ
કયો ખુરશી આઈડિયો તો હલાઈ નાખે ખુરશી, એક જગ્યાએ રાખતા નહીં.
ના, છોકરો આડ્યું તું સાહેબ.
આ ડફો અડ્યો તો ડફો.
સાહેબ તમારે ખડો પડી ગયો,
આ બધું આ કોણે તોડ્યું છે આ બધું?
તમારે ટાઈસ મરાવાની જરૂર છે. ગાય કરો બાયડી લાઈન તમારી.
હારો હેડો, હવે તમારે ભેંસ વિશે તો ભણાવ્યું હતું, હવે ગધાડા વિશે ભણાવવાનું છે. એ ઉઠ, હોટિયા પડશે હમણાં પાછો. એમ ચમ વાંદરી ગુટ થાય છે? હવે આંભળા,
બાયલા
પણ હમુરે ને ચકવા હમુરે ને
એટલે પણ આ તો મસ્તીમાં જ ઓછા આવતા નહીં, એને હવે હોટી લાવવી પડશે.
હા ના હોય.
હમુરે ને.
હા તો ની સાહેબ મારે
એ સાહેબ સાહેબ સાહેબ
તપતા નહીં એ કઈ
એ ભેંસ ને ના પણ કામ આ હવે તળી હાને.
સાહેબ મારે છે.
ચાલતા નહીં કે
હા સાહેબ.
બધા જાય. તો આપણો અમુક પ્રશ્ન પૂછો. હવે કાલે તમને ભણાવ્યું તું ને એના વગર બીજા એક પ્રશ્ન છે.
હા
તો વળી હલ્યો, આ નિશાના લુગડા કેમ નહીં પહેલા?
સાહેબ, મારે હાહુ ને ધોવાલ લાયો. બહુ તેડવા જતો ને, બહુ તેડવા જતો.
હા હા, હું નેચા ગયો. એ તું ને શું કાલે તને કહેવાય, તું કેમ નહીં પહેલા?
સાહેબ મારે બકરી ખાઈ અમારા ખેતરમાં સરવાઈ હતી, બુસટ વળગ્યું હતું ને તે બકરી મનમાં કે ગાવડકા છે, બધું ખાઈ ગઈ, ગાવડકા કલર નું હતો.
બકરી ચા ખાધી હતી?
અરે આલે ફોન લઈને આવ્યો, આ કેમ પહેરીને કાલે ને આલ નતો આવ્યો?
ગાવડ કે સાહેબ સાહેબ ફોન લઈને આવ્યો તો.
સાહેબ એને લવર છે એક લવર.
ક્યાં છે? નથી નથી, ફોન નથી. જુઓ જુઓ સાહેબ.
સાહેબ ફોન લઈને આવ્યો તો.
આય લાઈન આય.
સાચો પ્રેમ મળે એ તો કર્મની લકીર છે.
સાહેબ લાવ લેસન.
સાચો પ્રેમ.
તમે સાહેબ ઓલી કાલે બેન ને એટલે તું લખવા કિયાલું બહુ આચરી સાહેબ ને. તમે બેન ના લો,
આ તો હવે હું આ ઓફિસમાં લઈ જઈશ તો હું.
તમે બેન ના લો, કાલે એને આલ્યું જ તને.
આપણો તમે તમને હવે હું પ્રશ્ન પૂછી એક એક નહીં, એના જવાબ તમારા હું બે એના જવાબ તમારે આલવાના છે.
પૂછો.
સાહેબ
સાહેબ ને માર્યા લાગે આ
રેડી?
હા, તારી ગુના ચોરાયા છે શું?
એ
બડી અમે કીને.
હા ઠીક સાહેબ, ના નહીં બોલા, ચૂપ.
ચૂપ.
મોઢામાં આગળ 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 આગળ.
કાલે તારે શું મોટો થઈને શું બનવાનું તારે?
મારે ગધાડાનો ડોક્ટર.
હા હા, ખતરનાક ડોક્ટર.
તું સાહેબ ભણાવે છે.
તારે તારે શું બનવાનું?
હમ મારે પાડાનો ડોક્ટર.
હા, હવે ભણાઈ બે કીધું તો હમણે આપણો જ હું એટલું ઉતાવળું બોલવાનું ક્યાં આવે છે?
આમિત બોલા સાહેબ.
એટલે તારે શું બનવાનું છે?
આપણે કાંઈ નહીં, એમને એમ રખડવાનું જ છે.
તો પણ ન્યાલ શું લેવા આવે છે?
ને હાલ તો ભણવા તો આવવું પડે ને.
આ
એક દાડો આવે છે ને 5 દાડા નહીં આવતો.
કાકો મારે તે. હા
આમ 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 કેમ કરતા તો?
કશું નહીં સાહેબ.
સાહેબ કચુકા ખાતો તો.
કચું કાની લગતી લઈને આવ્યો છે.
સાહેબ આનો કાલી જાફરી ખાતો તો જાફરી એને દાંત દો સાહેબ.
એટલે તારે શું બનવાનું મોટો થઈને?
હે સાહેબ, વરરાજા બનવાનું છે, પેણવા જવાનું છે, આવડી બહુ લાવવાની છે.
તારે મોટો થઈને શું બનવાનું? પણ અત્યારે તો હવે એ તો પસે
પાસે ચાર આવડા મોટા છે, બારમા તો આયા છે.
આ ઓટિયા જેવો છે ને. ભાઈ બેસ, ભાઈ બેસ,
મને થોડો કાલ દે.
અહીંયા અહીંયા
ભાઈ બેસ,
એ સાહેબ
હાહરાનું ઘર મેસ હોય ને તો અડી રન આમ કરન આમ કરીને આમ બાયડી ઉછળી.
ભાઈ બેસ, ભાઈ બેસ. હવે એ તો આપણે એ છોકરાનું તું હવે તારી ના બોલ.
તમારે કેટલા છોકરા છે? તમે મોઢા લાગો. હા
હવે
સાહેબ મસાલો હાલ ને, મસાલો હાલ
હાલો મને લઈ આવો.
આરે સણા સણા કે ખસરફૂસ શું થાય? હમણાં એક વખત તો પડી છે, પણ બીજી વખત આને જોવાનું છે.
સાહેબ, હેરું હેરું સાહેબ.
સાહેબ. એરું સાહેબ, એરું
જા પણ બીવરાવે ક્યાં પોડા?
સાહેબ શું હતું એવું?
સાહેબ શું છે?
એટલે બે મોઢા સાહેબ એને.
જા તો બીવરાવે શું?
એ સાહેબ બૈરાના ઘાઘરાનું નાડું છે, તમારું છે. બૈરાનું નાડું લઈને આવતો
<laughs> No, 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 no.
આમાં બેસ,
એ આ નાડું
આમાં બેસ. જા ઉભા રહો,
સાહેબ આવે
એ સાહેબ આવે સાહેબ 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 સાહેબ
ઉભા રહો.
સાહેબ.
હવે નહીં બોલે સાહેબ.
હવે સાહેબ ભણાવવાનું કરો તમે.
હવે ભણાવો સાહેબ.
આ તો મસ્તી કરતા.
ઓય મસાલો ખોલા બધા.
સાહેબ સાહેબ સાહેબ
સાહેબ સાહેબ હવે હવે નહીં, હવે નહીં સાહેબ, હવે નહીં.
બે
તે લીધો તને, તે લીધો તને
તમે ભણાવવાનું કરો હવે સાહેબ. ફી ભરાશે, ફી કઈ મફત થોડાક ભણાવવા આવો. હમ
ફી ભણો, પણ તમે ભણવા આવો છો કે લવાના કરવા આવો છો?
લવારા નહીં, એ તો ઘરે અમારે આખો દાડો આવું હોય તો મસ્તી છે ને હારે કરવી.
સાહેબ. અમાર કાકો કંટાળે તાર તમને બધાને તંગડે છે ભણવા તો ભણવા.
એટલે આપણને તમે હું તમને ભણાવવા નહીં આવે, તમે મને ભણાવો છો. હવે
એમ જ અમે
સાહેબ તમે નાના કહેવા માંથી એટલે લાગે.
સાહેબ એક ભજન ગવરાવાના કન, એક ભજન ગવરાવાના કન.
ભજન પણ તમે સાના મને એકા બીજો બે હો તો ગૌરવ
હારું સાહેબ, હવે નહીં બોલ.
વારા ફરતી સાહેબ, વારા ફરતી.
વારા ફરતી હો ભજન ભજન.
વારા ફરતી.
હા
હા રેડ.
અને પછી રીસેટ પર પછી ઘરા ભેગા.
ભરો સાહેબ, ફોન આવ્યો માર ચમ માર કાકાનો ખાસ નો માર કાકાનો ફોન છે.
ફોન લઈને આવી રહ્યા આવે છે.
હવે છોડવાની વાત આમ કરો ને
એ પણ તમે લકોદરું હમા રહેતા નહીં ને.
પણ સાહેબ તો તમે શું કરો?
સાહેબ, હવે વારા ફરતી ગીત ગવરાવો.
અલા એક
સાહેબ, આ દોડી આવ્યો.
એ આવો સાહેબ હોય હાજરી ભરી નહીં.
આ તમ આ ક્યાં ગયો?
સાહેબ એને ઝાડા થઈ ગયા લાગે, જતો રહ્યો.
લોટ જાય
હે
લોટે દવાખાને
ડબડું જાય.
લ્યા,
સાહેબ જતો રહ્યો તો.
હા તો હેડો તમને હું હવે હમો બે ગાય તું હવે શું ગઈશ?
કોણ સાહેબ? હું કહું? શું કહું?
હા શું ગઈશ?
ભજન
જી આવડતું હોય ગા.
ગઉ ઉભો થઈને કહું, બેઠો બેઠો કહું.
બેઠો બેઠો ગાન.
એ કડે એ કો માસ્ટરની વહુનો ઢેકો.
અલ્યા પણ સમજે, હમી રીતે બોલ, હમી રીતે બોલ ને, હમી રીતે બોલ ને.
સાહેબ સાહેબ સાહેબ, શું ગાવાનું મિલે? હું કહું
હવે તું બંધાવે, તું ગાય.
ભજન ગા. સાહેબ મને તો આવરે આવું.
તે જી આવડી આપણે તું કાલ નતો કાતા
એ ચાલો ને તાલે તાલે.
સાહેબ આવું મન ના આવરે, આવરે આવું
ઈ શું
મસાલો.
પણ ગાનો ભૂથા.
ગા હેડ ગા.
સાહેબ ઉભો કરો ના ચાલે, ગવરાવો સાહેબ.
બોધા
ઊભો થઈને સાહેબ કહું બેઠ બેઠો.
ઉભો થઈને, ઉભો થઈને સાહેબ, ઉભો થઈને
ઊભો થઈને ગાન.
ઊભો થઈને ભલે ઓટિયા જેવડો લાગે છે.
સાહેબ સાહેબ હસતા નહીં હો, નવું
ભલે રહ્યો સાહેબ.
હા નહીં કહું.
મસ્ત ભજન કહું.
હા ગા.
એ મારી બંગડી પહેરનારી બીજાની ઘડિયાળની બાંધે.
નહીં પોધે મારી બંગાળી.
અલ્યા એ
વાહ ભાઈ વાહ
ટ્રેન્ડિંગમાં હેડેરું છે સાહેબ ભજન આજે.
સાહેબ, ઈ તો ટ્રેન્ડિંગ છે.
એટલે બંગડી પહેરના ઈ શું વળી?
સાહેબ મારી બંગડી પહેરનારી બીજાની ઘડિયાળની પહેરે, નવું ભજન આવ્યું છે.
તું બંગડીયું પહેરાવા આવ્યો છે કે ભણવા આવ્યો છે? અહીં બે
ભજન શી ખબર પડે છે તંબુરા પકડ્યા કોઈ દાડો.
ભણવા આવ્યો છે, બંગડી પહેરાવા આવ્યો છે?
આપણો ઘડી ઘડી શું વગાડો લ્યા? બંગડી પહેરનારું આવે આપણે હશે.
હા આપણે તો બંગડી.
શું કેવું?
ના રે બરાબર.
હવે તમે લવારા બંધ કરો.
સાહેબ આ હારું ગાય, મસ્ત ભજન ગાતો કાલ.
આને ગવરાવો.
હું તો સાહેબ નહીં.
એ તો ના પાડે છે.
ગાય ગાય સાહેબ.
મને પણ ક્યાં એવું આવડે છે.
તને તું ઓલું ગાતો તો
તું ગા આપણે.
ઓલું ગા.
તારા પ્રેમમાં ગાંડો થઈ ગયો.
એ બંધ ટેણી કરી. હા નહીં હવે ટેણી કરે ભાઈ.
વાહ ભાઈ વાહ, હો હો. ઢીચંગ તંગ ઢીચંગ તંગ ઢીચંગ તંગ ઢીચંગ તંગ. સાહેબ સાહેબ ઉભા રહો.
એ
હો હો. હે ઢીચંગ તંગ.
તમે બંધો ને હું હવે જતો રહું ઘરી.
સાહેબ તમે ભણાવો નહીં આમાં?
ભણાવવા આયા પણ આ તો તમે મને ભણાવવા રહ્યા છો હવે તો.
નથી મારી સાહેબ ની તો
આ તો પૂરેપૂરું હો.
ગા ગા ભૂરા ગા.
ગા ભૂરા ગા.
બંધાય હવે ના ગાતો, હવે ના ગાતો.
એ તું ગા ભૂરા, તું ગા. સાહેબ હું કહું, હું કહું.
તારે નથી ગાવું, તું તો ગાય.
મન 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 મન.
હમું ગાય તો હમું ગાજી.
સાહેબ આને બીજું આવડે.
સારું ગાયું.
હેલો હારું ગાજી.
આ તંબુરો રસ કરે ભજન ગાવાનું વગાડતો તારી.
એ
મારી નિશાની છે એક ગાડી લેવા.
એ હો હો.
એ
હો હો. ઢીંચા ઢીંચા અરે રમને તોતા.
જાનુ, મારી નિશાની છે ગાડી લેવા.
રમો. વગાડ વગાડ.
એ જાનુ, મારી નિશાની છે.
આ બંધ હેડો.
બોલતી નથી. સાહેબ મારે શું? હા, બોલો તળી ગયો. એમ કે સાહેબ.
બે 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 ચાં જાય.
બેસ બેસ બેસ.
સાહેબ એમ જો. એમ છે. એ સાહેબ એમ. સાહેબ તમે ગભરાઓ.
ચાલ તારી તમારા.
એ હેડો હેડો, ટાઈમ થઈ ગયો, હેડો ઘરે દોડો.
ચાલે હવે.
બેઠો.